નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝામાં ચોપનસો ને પંચ્યાસી રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો અવશ્ય જોવા મળી રહ્યો છે, પરંતુ એવરેજ પંચાવનસો સુધી બજાર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ ચાર હજારથી ચુમ્માલીસો વચ્ચે જ બજાર ટકેલી જોવા મળી રહી છે. હાલ કોઈ મોટી તેજી કે કોઈ મંદીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસો પંચોતેરથી બેતાલીસો પચાસ રૂપિયા, હળવદ પાંત્રીસોથી બેતાલીસો ચોપન રૂપિયા, મોરબી બત્રીસોથી ચાર હજાર છ રૂપિયા, પાટડી છત્રીસો પચાસથી એકતાલીસો પંચોતેર રૂપિયા, બોટાદ ચોત્રીસો એંશીથી એકતાલીસો એંશી રૂપિયા, જસદણ ચોત્રીસોથી એકતાલીસો પચાસ રૂપિયા, ગોંડલ પચીસોથી બેતાલીસો એકાવન રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી ચાર હજાર એક્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજાર પચાસથી ચાર હજાર રૂપિયા, ઊંઝા ચોત્રીસો અગિયારથી ચોપનસો પંચ્યાસી રૂપિયા, થરાદ બત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, પાટણ તેત્રીસો નેવુંથી ચાર હજાર પચાસ રૂપિયા, હારીજ છત્રીસો ઓગણીસથી ત્રણ હજાર નવસો ને છોતેર રૂપિયા, થરા આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, નેનાવા બત્રીસો અગિયારથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, વારાહી આડત્રીસોથી તેતાલીસો ને એકાવન રૂપિયા, દિયોદર છત્રીસોથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, રાધનપુર ત્રણ હજાર પાસઠથી તેતાલીસો ને સાઠ રૂપિયા, રાપર સાડત્રીસોથી એકતાલીસો રૂપિયા, અંજાર સાડત્રીસોથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, ભચાઉ આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, જામનગર પચીસોથી ત્રણ હજાર નવસો પંચોતેર રૂપિયા, ભાવનગર બે હજારથી ચાર હજાર પાસઠ રૂપિયા, પોરબંદર બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા, અમરેલી ત્રણ હજારથી ચાર હજાર ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો બત્રીસથી બેતાલીસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા, ડીસા પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, સમી ચોત્રીસોથી સાડત્રીસો રૂપિયા, ધાનેરા છત્રીસો એકાવનથી સાડત્રીસો નવ રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી આડત્રીસો ને વીસ રૂપિયા, ભીલડી ચોત્રીસો છોતેરથી પાંત્રીસો ને એકાણું રૂપિયા, સાણંદ આડત્રીસો એંશીથી આડત્રીસો ને એંશી રૂપિયા, પાઠાવાડા સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, કાલાવડ છત્રીસોથી ચાર હજાર ત્રીસ રૂપિયા અને વિરમગામ છત્રીસો પાંચથી એકતાલીસો ને એકાવન રૂપિયા.